આજે તો શ્રીફળવાળા હનુમાનજીના દર્શન કર્યા. રામ રામ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે જવાનું શ્રીફળ હનુમાનજી મંદિર ગેળા. પાછા આવી ગયા આપણે ડિફેન્ડર પર ગેસ ભરાવા અને પછી 650 કરોડનો ગેસ ભરાયો. પછી આવી કુંવરકા કોઠાની મેલડીનું મંદિર, જય મા મેલડી. પછી દિયોદરના થરાવડા રોડ પર સડ્યા અને પછી અમારા આશીષભાઈ આઠમા ગેરમાં ગાડી નાખીને ઉપાડી. ઓ લટપટ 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 લટપટ. પાછા આવ્યું નાયતા, પાછા આવ્યું ધનાસરા અને પાછા આવ્યું સિંગલ કિંગલ લેવલનું ગોમ ભાઈ, વાયડ. અને ભાઈ, વાયડ ને આગળ તમે સીએનજી પંપ મળી જશે ભાઈ. એના ચેડે આવ્યું ઉમરી અને એના ચેડે આવ્યું બી મોજીરું સિહોરી ભાઈ. જો વાળો તારે. પાછા આગળ વધ્યા તો આવ્યું ખીમાણા, એના ચેડે આવ્યું વાતમ જૂના અને આવી ગયું લાખડી. લાખડી ફક્ત 4 કિલોમીટર છે ભાઈ ગેડા ગામ. મિત્રો, ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છે ગેડા નો. અમે ભડા છે મોટો શ્રીફળનો પહાડ છે મિત્રો. મિત્રો, આ છે શ્રીફળ મંદિર ગેડા. દર્શન કરી લો બધા અને કોમેન્ટમાં જય હનુમાનજી લખવાનું ભૂલતા નહીં ભાઈ. મિત્રો, તમે જે પણ કંઈ પ્રસાદી લાવો છો, પહેલા આ ધૂપમાં ચડાવવાની છે અને મિત્રો, પછી ખાવાની રહેશે. અને મિત્રો, પછી અમારા આશીષભાઈ અને અમારા દામિની બેને પર શ્રીફળ નાખીને પોતાની મનોકામના પૂર્ણ કરી અને પછી થોડા ગેડાના બજારમાં ફર્યા મિત્રો. મિત્રો, આ છે શ્રીફળનો પહાડ. મંદિરને શ્રીફળના પહાડથી ઓળખવામાં આવે છે. અને અમારા આશીષભાઈ બ્લોગિંગ કરી રહ્યા છે, ટ્રાઇબલ આશીષ બ્લોગ્સ. મિત્રો, એમની યુટ્યુબમાં ચેનલ છે ટ્રાઇબલ આશીષ બ્લોગ્સ, સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અને મિત્રો, આ હતું શ્રીફળ મંદિર ગેડા. કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, હવે આપણે જવાનું છે દિયોદર આપણા ગુરુજીને મળવા માટે. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છે દિયોદર અને આ છે દિયોદરનું રેલવે સ્ટેશન. અને મિત્રો, આ છે દિયોદરનું બજાર. અને ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છે ફોકસ ફ્રેમ સ્ટુડિયો ઉપર અને અમે ભડા છે અમારા ગુરુજીની મર્સડીઝ પડી છે ભાઈ. પાછા આપણા હેરા ઉપર ને 80 કરોડના બૂટ કાઢે ના. આ છે મારા ગુરુજી સાગરભાઈ, એમના મેં સૌપ્રથમ આશીર્વાદ લીધા. પછી આ ભાઈ ફર્સ્ટ ક્લાસ ચા લાયા હતા, આપણે ચા પી નાખી. અને આ બાજુ બે ભાઈઓ બેઠા હતા, દીપભાઈ અને પ્રવીણભાઈ. અને અમારા ગુરુજી શીખવાડતા હતા કે વ્લોગ કઈ રીતે બનાવો એ શીખવાડતા હતા ભાઈને. પછી અમારા ગુરુજીને બાય બાય કરીને હેડા ભાઈ આપણે ઘેરે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો. જય માતાજી.